સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હવામાન વિભાગની આગાહી. રાજ્યના હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં 2 દિવસ ગરમીનો પારો ઊંચો રહેશે. આ ઉપરાંત 8 એપ્રિલના રોજ રાજ્યના કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજકોટ, પાટણ, મહેસાણા અને બનાસકાંઠામાં પણ હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આજે 9 એપ્રિલના રોજ કચ્છ, રાજકોટ, મોરબી, પાટણ, મહેસાણા, બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગમાં 8 મોટા પુલ અને 10 બાયપાસ બનશે. જામનગર, જૂનાગઢ, પોરબંદર, જામ ખંભાળિયા, રાજકોટ અને પોરબંદરને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગમાં 8 મોટા પુલ અને 10 બાયપાસ બનશે. જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પોરબંદર સાથે કનેક્ટેડ નેશનલ હાઈવેનો પ્રોજેક્ટ રૂપિયા 1271 કરોડના ખર્ચે બનશે, જે અંગે કેન્દ્ર સરકારના માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટ્વિટરથી વિગતો આપી જામનગરના સંસદ સભ્ય પૂનમબેન માડમને ટેગ કર્યા હતા. ભારતે જર્મનીને પાછળ છોડી દીધું. પવન અને સૌર ઉર્જાથી વીજળી ઉત્પન્ન કરવામાં ભારતે જર્મનીને પાછળ છોડી દીધું છે. 2024માં પવન અને સૌર ઉર્જાથી વીજળી ઉત્પન્ન કરવામાં ભારત વિશ્વમાં ત્રીજા ક્રમે આવશે. આ યાદીમાં ચીન પહેલા નંબરે છે અને અમેરિકા બીજા નંબરે છે. 2024માં ભારત વિશ્વમાં પવન અને સૌર ઉર્જાથી ઉત્પન્ન થતી કુલ વીજળીના 15% ઉત્પાદન કરશે. ભારતમાં 2024માં 41% વીજળી નવીનીકરણીય અને પરમાણુ ઉર્જામાંથી ઉત્પન્ન થશે. ટ્રમ્પે ચીન પર 104% ટેરિફ લગાવ્યો. અમેરિકાએ ચીન પર 104% ટેરિફ લગાવ્યો છે. ચીન દ્વારા 34% ટેરિફ લાદવાના જવાબમાં ટ્રમ્પે આ નિર્ણય લીધો છે. ટ્રમ્પે કહ્યું હતું કે જે દેશ અમેરિકા સામે જવાબી કાર્યવાહી કરશે તેને નવા ટેરિફનો સામનો કરવો પડશે. તો આ તરફ ચીને પણ કહ્યું હતું કે ટેરિફ લાદીને અમેરિકા ભૂલ કરી રહ્યું છે. ચીન ટ્રેડ વોર માટે તૈયાર છે. એટલે કે હવે ટ્રમ્પના 104% નિર્ણયથી ટ્રેડ વોર શરૂ થઈ ગયું છે, જે વૈશ્વિક અર્થતંત્ર માટે સારું નથી. પીએમ મોદીએ કર્યો નવકાર મહામંત્રનો જાપ. દેશભરમાં નવકાર મહામંત્ર દિવસની ઉજવણી થઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ નવી દિલ્હીમાં વિજ્ઞાન ભવનમાં નવકાર મહામંત્ર દિવસ કાર્યક્રમમાં પહોંચ્યા હતા અને નવકાર મહામંત્રનો જાપ કર્યો હતો. ત્યારબાદ પોતાના સંબોધનમાં કહ્યું કે નવકાર મહામંત્ર ફક્ત એક મંત્ર નથી, તે આપણી શ્રદ્ધાનું કેન્દ્ર છે અને તેનું મહત્વ ફક્ત આધ્યાત્મિક નથી, તે દરેક વ્યક્તિને પોતાનાથી સમાજ સુધીનો માર્ગ બતાવે છે. ગુજરાતમાં ગરમીનો કહેર, તાપમાન 44 ડિગ્રીને પાર. રાજ્યમાં ઉકળાટ ભરી ગરમી શરૂ થઈ ગઈ છે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મોરબી, મહેસાણા, રાજકોટ અને પાટણમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સુરેન્દ્રનગર અને ગાંધીનગરમાં યલો એલર્ટ છે. રાજકોટ સૌથી ગરમ શહેર રહ્યું, જ્યાં તાપમાન 44 ડિગ્રી નોંધાયું હતું. અમદાવાદ, ડીસા, ભુજ, કંડલા અને અમરેલી સહિત અનેક શહેરોમાં તાપમાન 43 ડિગ્રીને પાર ગયું છે. માટે તકેદારી રાખવી અનિવાર્ય બની છે.
કોંગ્રેસ અધિવેશનમાં રાહુલ ગાંધીનું મોટું નિવેદન. ગુજરાતમાં 2 દિવસ કોંગ્રેસનું અધિવેશન યોજાયું હતું, જેમાં રાહુલ ગાંધીએ મોટું નિવેદન આપ્યું હતું. તેણે કહ્યું, બંધારણ કોંગ્રેસના પરસેવાથી બનાવવામાં આવ્યું હતું. બંધારણમાં દેશની હજારો વર્ષ જૂની વિચારસરણી, બંધારણમાં આંબેડકર, ગાંધી અને કબીરની વિચારધારા છે. બંધારણ આપણી વિચારધારા છે. સંઘે દિલ્હીમાં બંધારણ બાળ્યું. સંઘે ઘણા વર્ષો સુધી ત્રિરંગાને સલામી આપી ન હતી. કોંગ્રેસ જ ભાજપ અને આરએસએસને હરાવી શકશે. 2027માં ગુજરાતમાં કોંગ્રેસ જીતશે. સાબરમતીના તટે કોંગ્રેસ રાષ્ટ્રીય અધિવેશનનો બીજો દિવસ હતો, જેમાં હાજર સાંસદ ગેનીબેન ઠાકોરે કહ્યું કે ભાજપ પ્રાઇવેટ લિમિટેડ કંપની બની ગઈ છે. ગુજરાત મોડલનો ઢંઢેરો પીટે છે, પણ સૌથી વધુ કુપોષિત બાળકો ગુજરાતમાં છે. કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાને વિનંતી છે કે ગાંધીજીએ કહ્યું છે કે સત્તા માટે નહીં પરંતુ સેવા માટે છીએ. ભલે સત્તામાં ના હોઈએ પણ કામ કરીશું. 2027માં ગુજરાતમાં કોંગ્રેસ જીતશે. અમિત શાહની ઇમરજન્સી બેઠક. 26/11ના માસ્ટર માઇન્ડ તહવ્વુર રાણાના ભારતમાં આગમન પહેલા ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિદેશ મંત્રી જયશંકર અને એનએસએ અજીત ડોભાલે હાજરી આપી હતી. એવું માનવામાં આવે છે કે બેઠકમાં રાણાને સુરક્ષિત જેલમાં લઈ જવા, તેને કઈ જેલમાં રાખવો અને તેને સજા અપાવવા માટે કયા પગલાં લેવા તે અંગે રણનીતિ બનાવવામાં આવી હતી. તહવ્વુર રાણા રાત્રે મોડી રાત્રે કે આજે સવારે ભારત પહોંચી શકે. આરબીઆઈએ રેપો રેટ 0.25% ઘટાડી દીધો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ રેપો રેટ 0.25% ઘટાડી દીધો છે. હવે તે 6% થઈ ગયો છે. પહેલા તે 6.5% હતો. હવે સારી વાત એ છે કે આવનારા દિવસોમાં લોન સસ્તી થઈ શકે છે, ઈએમઆઈ પણ ઘટશે. આરબીઆઈની મોનેટરી પોલિસીની બેઠક થઈ હતી. આ પછી તેના પરિણામો જાહેર કરાયા છે. ફેબ્રુઆરીમાં યોજાયેલી બેઠકમાં વ્યાજ દર 6.5થી ઘટાડીને 6.25% કરાયો હતો. આ ઘટાડો લગભગ 5 વર્ષ પછી કરાયો હતો. કોંગ્રેસ અધિવેશનનો બીજો દિવસ અને રિવરફ્રન્ટ પર સંમેલન. અમદાવાદમાં કોંગ્રેસનું 84મું અધિવેશન રહ્યું છે, જેનો આજે બીજો અને છેલ્લો દિવસ છે. મંગળવારે પહેલા દિવસે સીડબ્લ્યુસીની બેઠક 4 કલાક ચાલી. બીજા દિવસે સંમેલન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે યોજાશે, જેમાં દેશભરમાંથી 1700થી વધુ કોંગ્રેસ સમિતિના પ્રતિનિધિઓ ભાગ લેશે. સત્રની શરૂઆત સવારે 9:30 કલાકે પક્ષનો ધ્વજ ફરકાવવાની સાથે થશે. આ કાર્યક્રમ માટે રિવરફ્રન્ટ પર એક વીવીઆઈપી ડોમ તૈયાર કરાયો છે. વકફ કાયદાના વિરોધમાં હિંસા ફાટી નીકળી. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં નવા વકફ કાયદા સામેનો વિરોધ હિંસક બન્યો હતો. પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. પ્રદર્શનકારીઓએ રસ્તો બ્લોક કરી દીધો હતો અને પોલીસ વાહનોને આગ ચાંપી દીધી હતી. જ્યારે પોલીસ જામ દૂર કરવા પહોંચી ત્યારે પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે હિંસક અથડામણ થઈ હતી. આ અથડામણમાં અનેક પોલીસકર્મીઓ ઘાયલ થયા હતા.
બોગસ લાયસન્સથી હથિયાર સપ્લાય કરતી ગેંગ ઝડપાઈ. એટીએસએ બોગસ લાયસન્સ વડે હથિયાર અપાવનારી ગેંગના 7 આરોપીઓને પકડી પાડ્યા છે. આરોપીઓ લોકોને હરિયાણા લઈ જઈને બીજા રાજ્યોમાંથી હથિયારના લાયસન્સ અપાવતા હતા. આરોપીઓ પાસેથી 6 હથિયાર અને 135 રાઉન્ડ મળ્યા છે. મણિપુર અને નાગાલેન્ડના બોગસ લાયસન્સ વાપરી હથિયાર ખરીદતા હતા. તપાસ હેઠળ કુલ 108 શંકાસ્પદ લોકોની સંડોવણી સામે આવી રહી છે. રાજ્યમાં ખેતીની જમીન વેચાણ કિસ્સામાં નોંધ મંજૂર. સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ખેડૂતો, સામાન્ય નાગરિકો અને મધ્યમવર્ગીય પરિવારો માટે મહત્વપૂર્ણ નિર્ણયો કર્યા છે. રાજ્યમાં મહેસૂલી પ્રક્રિયામાં સરળીકરણ, સામાન્ય નાગરિકોની સુગમતાના અભિગમ સાથેના આ નિર્ણયોથી ઔદ્યોગિકરણ અને વ્યાપાર, ધંધા રોજગાર તેમજ અફોર્ડેબલ હાઉસિંગની પ્રક્રિયાને વધુ વેગ મળશે. સાથે સિટીઝન સેન્ટ્રિક આ નિર્ણયોથી ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસને વધુ લોકોપયોગી બનાવી શકાશે. ટીમ ઇન્ડિયાનો આ ભૂતપૂર્વ ક્રિકેટર ભાજપમાં જોડાયો. ભારતીય ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ ક્રિકેટર કેદાર જાધવ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કેદાર જાધવ મંગળવારે મુંબઈમાં મહારાષ્ટ્ર સરકારના મંત્રી અને રાજ્ય ભાજપ વડા ચંદ્રશેખર બાવનકુલેની હાજરીમાં ભાજપમાં જોડાયા હતા. ભાજપમાં જોડાયા બાદ કેદાર જાધવે કહ્યું છે કે તેમને પાર્ટી તરફથી જે પણ જવાબદારી મળશે તે તેઓ પૂરી ઈમાનદારીથી નિભાવવાનો પ્રયાસ કરશે. અમે એલપીજીના ભાવ વધારાનો વિરોધ કરીશું. સાંસદ સુપ્રિયા સુલેએ એલપીજી સિલિન્ડરના ભાવમાં 50ના વધારા પર નારાજગી વ્યક્ત કરી છે. સુપ્રિયાએ કહ્યું, મને આશ્ચર્ય થાય છે કે જો દેશમાં ક્રૂડ ઓઇલના ભાવ ઘટી રહ્યા છે તો આપણને તેનો લાભ કેમ નથી મળી રહ્યો? પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડવા જોઈએ. કિંમતો કેમ ઓછી નથી થઈ રહી? હું એલપીજી સિલિન્ડરના ભાવમાં 50 રૂપિયાના વધારાને વખોડી કાઢું છું. અમે અમારી પૂરી તાકાતથી આનો વિરોધ કરીશું. આપણે દલિત, મુસ્લિમ અને બ્રાહ્મણ વચ્ચે ફસાયા. અમદાવાદમાં કોંગ્રેસ કાર્યકારી સમિતિની બેઠકમાં રાહુલ ગાંધીએ મોટું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું, આપણે દલિત, મુસ્લિમ અને બ્રાહ્મણમાં ફસાયેલા રહ્યા અને ઓબીસી આપણને છોડી ગયા. મુસ્લિમો અને લઘુમતીઓ વિશે વાત કરવાને કારણે આપણી ટીકા થાય છે, પરંતુ આપણે ડરવું જોઈએ નહીં અને મુદ્દાઓ ઉઠાવતા રહેવું જોઈએ. શેખ હસીનાએ કહ્યું, હું મરી નથી, ફરી બાંગ્લાદેશ આવું છું. બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાએ પહેલીવાર મોહમ્મદ યુનુસ અને વચગાળાની સરકાર સામે મોરચો ખોલ્યો છે. હસીનાએ યુનુસને આતંકવાદીઓની સરકાર ગણાવી છે. હસીનાએ ટૂંક સમયમાં બાંગ્લાદેશ પરત ફરવાની પણ વાત કરી છે. હસીનાએ કહ્યું કે હું મરી નથી, હું ફરીથી બાંગ્લાદેશ આવીશ. અલ્લાહે લોકોને સંદેશો આપ્યો છે, પાછા આવ્યા પછી હું વચગાળાની સરકાર અને તેના લોકોને જેલમાંથી કોર્ટમાં લઈ જઈશ.